Amreli જિલ્લામાં શ્વાનોનો આતંક હચમચાવતા લાઈવ CCTV ફૂટેજ આવ્યા સામે. જસવંતગઢથી રાંઢિયા રોડ ઉપર આવેલ બાયોકોલ ફેક્ટરી પાસેની ઘટના સામે આવી. રખડતા શ્વાને બે વર્ષના બાળકને શિકાર કરવા બચકું ભરી ઉઠાવ્યું. બાળક રાડારાડ કરતા પિતાએ બાળકને છોડાવવા દોટ મૂકી. પાવડાના હાથા સાથે શ્વાન પાછળ દોટ મૂકતા બાળકને મૂકી શ્વાન ભાગી ગયું. શ્વાને બચકું ભરી બાળકને ઉઠાવ્યા, બાળક રાડારાડ કરી મૂકી. બાળકને ચિતલ સ્થાનિક હોસ્પિટલમાં સારવાર આપી. પરપ્રાંતીય પરિવારના બાળકને મોતના મુખમાંથી પિતાએ બચાવ્યો. સમગ્ર ઘટનાક્રમ લાઈવ CCTV માં થયા કેદ.